નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. દર્શક મિત્રો, આજે CM ભૂપેન્દ્ર પટેલ દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. ગેમ ઝોનને લઈને રાજ્ય સરકારના નવા રેગ્યુલેશન જાહેર કરવામાં આવ્યા છે. બિલ્ડિંગની તમામ સાઇડમાં એક ઇમરજન્સી એક્ઝિટ જરૂરી બન્યું છે. ઇમરજન્સી એક્ઝિટ સાથે રેફ્યુઝ એરિયાની પણ જોગવાઈ કરવી પડશે. ગેમિંગ ઝોન એક્ટિવિટીના સ્થળે BU certificate, fire NOC display ફરજિયાત, લાયસન્સ સર્ટિફિકેટ, એનઓસી, પરમિટ વગેરે પ્રદર્શિત કરવાના રહેશે. અપર ફ્લોર પર લઘુત્તમ 18 ચોરસ મીટર બે સીડીઓ સાથે 18 મીટર પહોળો રોડ હોય ત્યાં જ ગેમ ઝોનને મંજૂરી મળી શકશે. તો એક કરતાં વધુ ગેમ હોય તો મોટા રસ્તાની એન્ટ્રી ફરજિયાત રહેશે. 6 મીટરથી વધુ એન્ટ્રી એક્ઝિટ ગેટ ફરજિયાત રહેશે. વિકાસ પરમિટ વખતે એસઈઓઆરની સ્ટ્રક્ચર સ્ટેબિલિટી મંજૂરી જરૂરી છે. તો ઇન્ડોર ગેમ હોય તો 2000 ચોરસ મીટરથી વધુ જગ્યા જરૂરી છે. ગેમિંગ ઝોન હોય તેવા બિલ્ડિંગમાં રાંધવાની મંજૂરી નથી. ગેમ ઝોન ધરાવતા બિલ્ડિંગમાં એલપીજી, પીએનજી, સીએનજી પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યું છે. આઉટડોર ગેમિંગ ઝોન માટે 4000 ચોરસ મીટરથી વધુ જગ્યા જરૂરી છે. તમામ પરવાનગી મળ્યા બાદ જ ગેમ ઝોન હવે ચાલુ કરી શકાશે. એટલે કે કોટ વિસ્તાર, ગામ તળમાં ગેમ ઝોન નહીં ચલાવી શકાય. હેરિટેજ વિસ્તારમાં પણ ગેમ ઝોન નહીં ચલાવી શકાય. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિરેન મહેતા આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, જે પ્રમાણે 4 મહિના અગાઉ રાજકોટ ટીઆરપી ગેમ ઝોનની દુર્ઘટના ઘટી હતી, જે લઈને સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી હતી, તે ઘટનાને 4 મહિના થઈ ગયા છે. ત્યારબાદ હવે સીએમ દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે આ ગેમ ઝોનને લઈને. શું છે સમગ્ર માહિતી?
હજી ચોક્કસ, જે પ્રમાણે રાજકોટમાં જે ગેમ ઝોનનો કાંડ બન્યો તેને લઈને આખા રાજ્યમાં જે લોકોમાં ચકચાર મચી જવા પામી હતી અને જે લોકોના મૃત્યુ થયા હતા તેને લઈને લોકોમાં એક શોકનો માહોલ હતો અને લોકો પણ ઈચ્છતા હતા કે ભાઈ, આના માટે કોઈક નવી પોલિસી બનવી જોઈએ અને તેને લઈને ભૂપેન્દ્ર પટેલની સરકારે એક મહત્વનો નિર્ણય કર્યો છે. ગેમ ઝોનને લઈને રાજ્ય સરકારના નવા રેગ્યુલેશન જે જાહેર કરવામાં આવે છે તેમાં બિલ્ડિંગની તમામ સાઈડમાં એક ઇમરજન્સી એક્ઝિટ જરૂરી છે. સાથે ઇમરજન્સી એક્ઝિટની સાથે રેફ્યુજી એરિયાની પણ એક વ્યવસ્થા કરવી પડશે.
ગેમિંગ ઝોન એક્ટિવિટીના સ્થળે BU certificate, fire NOC display ફરજિયાત, લાયસન્સ સર્ટિફિકેટ, એનઓસી, પરમિટ, એટલે જે પ્રકારની જે એનઓસી તમામ જે પ્રકારની લેવાની છે તે તમામ પ્રકારની લેવાની રહેશે. કોઈ પણ બાકી હશે તો ચાલવાવી નહીં લેવાય. અને અપર ફ્લોર પર લઘુત્તમ 18 ચોરસ મીટરથી બે સીડીઓ રાખવી પડશે, જેમાં સાથે 18 મીટર પહોળો પહોળો રોડ હોય ત્યાં જ આ ગેમ ઝોનને મંજૂરી મળી શકશે. એક કરતા વધુ ગેમ ઝોન હોય તો મોટા રસ્તાની પણ એન્ટ્રી ફરજિયાત રાખવામાં આવવી જોઈએ. 6 મીટરથી વધુ એન્ટ્રી એક્ઝિટ ગેટ ફરજિયાત રાખવા માટે પણ આ જે નવી ગાઈડલાઈન છે તેમાં રજૂ કરવામાં આવ્યું છે. સાથે વિકાસ પરમિટ વખતે એસઈઓઆરની સ્ટ્રક્ચર સ્ટેબિલિટી મંજૂરી જરૂરી છે અને ઇન્ડોર ગેમ હોય તો 2000 ચોરસ મીટરની વધુ જગ્યા જરૂરી છે. તો તે ગેમિંગ ઝોન હોય તેવા બિલ્ડિંગમાં રાંધવાની મંજૂરી નહીં મળે અને ગેમિંગ ઝોન ધરાવતા બિલ્ડિંગમાં એલપીજી, પીએનજી, સીએનજી પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. અને આઉટડોર ગેમિંગ ઝોન માટે 4000 ચોરસ મીટરથી વધુ જગ્યા જરૂરી આમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે 4000 ચોરસ મીટરની વધુ જગ્યા હોવી જ જોઈએ અને તમામ પરવાનગી મળ્યા બાદ ગેમ ઝોન ચાલુ કરી શકાશે. જી.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો રાજ્યના વિવિધ શહેરોમાં સ્વતંત્ર ગેમિંગ એક્ટિવિટી એરિયા અને શોપિંગ મોલ તેમજ શોપિંગ કોમ્પ્લેક્સ જેવા કોમર્શિયલ બાંધકામોમાં પણ ગેમિંગ એક્ટિવિટી એરિયા હવે વિકસિત થઈ રહ્યા છે, ત્યારે હવે CM ભૂપેન્દ્ર પટેલ દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. ગેમ ઝોનને લઈને રાજ્ય સરકારના નવા રેગ્યુલેશન જાહેર કરવામાં આવ્યા છે. બિલ્ડિંગની તમામ સાઇડમાં એક ઇમરજન્સી એક્ઝિટ જરૂરી આપવા સૂચના આપી દેવામાં આવી છે. ઇમરજન્સી એક્ઝિટ સાથે રેફ્યુજ એરિયાની પણ કરવી પડશે જોગવાઈ. ગેમિંગ ઝોન એક્ટિવિટીના સ્થળે BU certificate, fire NOC display પણ ફરજિયાત છે. લાયસન્સ સર્ટિફિકેટ, એનઓસી, પરમિટ વગેરે પ્રદર્શિત કરવાના રહેશે. અપર ફ્લોરની જો વાત કરીએ તો અપર ફ્લોર પર લઘુત્તમ 18 ચોરસ મીટર, બે સીડીઓ સાથે 18 મીટર પહોળો રોડ હોય ત્યાં જ ગેમ ઝોનને મંજૂરી મળી શકશે. એક કરતાં વધુ ગેમ હોય તો મોટા રસ્તાની એન્ટ્રી પણ ફરજિયાત કરવામાં આવી છે. સાથે 6 મીટરથી વધુ એન્ટ્રી એક્ઝિટ ગેટ ફરજિયાત કરવામાં આવ્યા છે. વિકાસ પરમિટ વખતે એસઈઓઆરની સ્ટ્રક્ચર સ્ટેબિલિટી મંજૂરી જરૂરી છે. તો રાજ્યમાં આગામી 7 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. હાલ તો ગુજરાત પર એક સાથે બે વરસાદી સિસ્ટમ હજુ પણ સક્રિય થઈ ગઈ છે. તો આ સાથે આજે ઉત્તર ગુજરાત પર મેઘરાજા મહેરબાન થવાના છે. ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સાબરકાંઠા અને બનાસકાંઠામાં આજે યલો એલર્ટ અપાયું છે. અરવલ્લી અને ભાવનગરમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. વડોદરા અને ભરૂચમાં પણ ભારે વરસાદ પડી શકે છે. સાથે સાથે કચ્છ, વલસાડ અને દમણમાં પણ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
આ સાથે વધુ માહિતી આપવા માટે મારા સહયોગી કાર્તિક જાની આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. કાર્તિકજી, હજુ પણ ગુજરાતમાં 7 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે, એટલે કે ઉત્તર ગુજરાત પર મેઘરાજા મહેરબાન થવાના છે, તો કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે?
ચોક્કસથી જે રીતે વાત કરવામાં આવે, છેલ્લા કેટલાય સમયથી લગભગ 10થી 12 દિવસથી સતત જે છે વરસાદ અવિરત જે ચાલુ રહ્યો છે, તેના કારણે સૌરાષ્ટ્રના કેટલા વિસ્તારો હોય, દક્ષિણ ગુજરાતના વિસ્તારો હોય કે પછી મધ્ય ગુજરાતના વિસ્તારો હોય, સતત જે છે તે પાણીનો ભરાવાનો પ્રશ્ન જે છે તે યથાવત જોવા મળ્યો છે. કારણ કે અવિરત વરસાદના કારણે લોકો ત્રાહિમામ થઈ ગયા છે. ઘણા અંશે ખેડૂતોના પાક પણ નિષ્ફળ થઈ ગયા છે. ઘણા વિસ્તારોમાં ખેતરોમાં પાણી ઘૂસી ગયા, આ ખેતર છે કે તળાવ છે કે નદી છે તે ઓળખવું પણ મુશ્કેલ જે છે તે બની ગયું છે અને તેના કારણે ખેડૂતો પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે આ બધાની વચ્ચે ફરી એક વખત હજુ વરસાદ પડવાની આગાહી જે છે તે સામે આવી છે. લગભગ આગામી 7 દિવસ વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી છે. ત્યારે હાલ છે જેના કારણે ગુજરાત પર મેઘો જે છે તે ફરી એક વખત મહેરબાન થશે. ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. સાથે જ રાજ્યના કેટલાક વિસ્તારોમાં યલો એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. સાબરકાંઠા, બનાસકાંઠાની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે જ અરવલ્લી, ભાવનગરમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને ભરૂચ અને વડોદરામાં પણ ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. કચ્છમાં પણ વલસાડના દમણ સહિત વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ આજે એક આગાહી કરવામાં આવી છે, જેને જેઓએ વરસાદ પડવાની સાથે સાથે ખેડૂતોનો જે પાક છે તેમાં પણ સંપૂર્ણ પાક નિષ્ફળ જાય અથવા તો પાકને મોટા પ્રમાણમાં વરસાદી પાણીથી અસર થાય તેવી આગાહી જે છે તે કરવામાં આવી છે. તેની જો વિગતથી વાત કરવામાં આવે તો અવિરત વરસાદના કારણે પાક નુકસાન થવાની પણ ભીતિ જે છે તે અંબાલાલ પટેલે એક આગાહી કરી છે. આગામી 3 દિવસમાં જેની અંદર અમદાવાદ, વડોદરા, આણંદ, નડિયાદ અને પંચમહાલ ભાગોમાં હળવા વરસાદ એટલે કે ઝાપટા છૂટાછવાયા થાય તેવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. સાથે જ અન્ય વિસ્તારોમાં વાત કરવામાં આવે તો અરવલ્લી, સાબરકાંઠા અને ઈડરના કેટલાક ભાગોમાં ઝાપટા તેવી આગાહી કરવામાં આવી છે. ભાવનગર, કચ્છ, સૌરાષ્ટ્ર સહિતના એટલે શોર્ટમાં એવું કહી શકાય કે ગુજરાતના તમામ જે ઝોન છે, ઉત્તર, મધ્ય, દક્ષિણ, ત્રણેય ઝોનની અંદર હળવા વરસાદ થવાની શક્યતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. આ બધાની વચ્ચે તેઓએ સ્પષ્ટ જણાવ્યું છે કે હવે જો વરસાદ વધુ સતત ચાલુ રહે છે તો ખેડૂતોનો જે પાક છે તે નિષ્ફળ જાય તેવી પૂરેપૂરી શક્યતા છે. ચોક્કસથી રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોનો પાકની નુકસાનની સર્વેની કામગીરી જે છે તે શરૂ કરી દેવામાં આવી છે. બરોડાની અંદર પણ જે પાણી ભરાયા હતા તેની પણ ઘણા કારણે નુકસાન થયું છે, તેની પણ સર્વેની કામગીરી હાથ ધરી દેવામાં આવી છે. સાથે સાથે સરકાર દ્વારા સહાય પણ જે છે તે આપી દેવાની શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે બંગાળની સાગરમાં જે સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે, જેની અંદર બિહાર અને મધ્યપ્રદેશથી ગુજરાતના જે સરહદી વિસ્તારો છે ત્યાં વરસાદ ભારે થવાની શક્યતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે. બીજી વાત કરવામાં આવે તો 22 સપ્ટેમ્બરે સિસ્ટમ જે છે તે સક્રિય થવા જઈ રહી છે, જેની અંદર જેને લઈને 22, 23 અને તારીખ 22, 23 ને 24 તારીખમાં રાજ્યમાં અનેક ભાગોમાં ભારે વરસાદ અને ઝાપટા પડવાની શક્યતા જે છે તે ખાસ રહી છે. જી બહાર.
જી કાર્તિકજી, હવામાન વિભાગ દ્વારા એટલે કે આગાહીકારો દ્વારા તો આગાહી કરવામાં જ આવે છે કે આગામી દિવસોમાં વરસાદ પડવાનો છે અને વરસાદ પડે પણ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જો રોડ રસ્તાની જો આપણે વાત કરવામાં આવે, ભારેથી અતિ ભારે વરસાદ પડતો હોય છે, અમદાવાદ હોય કે ગાંધીનગર હોય. આપણે ગતરોજ જ ગ્રાઉન્ડ રિપોર્ટમાં વાત કરી હતું ભૂવાને લઈને, એટલે ગાંધીનગરમાં ભૂવો પડ્યો હતો. આવી રીતે ઘણા બધા રસ્તાઓ જે છે આ ભારે વરસાદને કારણે, એટલે કે છૂટો છવાયો વરસાદ પડે તો પણ ધોવાઈ જતા હોય છે. ક્યાંક ને ક્યાંક આ વરસાદ તો પડતો હોય છે, પરંતુ તંત્રની જે પ્રી મોન્સૂનની કામગીરી હોય છે તેની પોલ ખોલીને જાય છે.
તંત્રની પોલની વાત કરવામાં આવે તો પ્રથમ વરસાદ, મધ્યમ વરસાદ કે અંતિમ વરસાદમાં તંત્રની પોલ સતત ખુલતી રહે છે. આનું તાજું ઉદાહરણની જો વાત કરવામાં આવે તો વડોદરામાં ગઈકાલે જ કોર્પોરેટર દ્વારા તંત્રની કામગીરી સામે બળાપો કાઢ્યો હતો અને તેઓએ સ્પષ્ટ જણાવ્યું હતું કે વરસાદ પડવાનો હોય છે તેની આગાહી અગાઉથી જ કરી દેવામાં આવે છે, તો તંત્ર આગમચેતી પગલાં કેમ નથી ભરતું? તેના અગમચેતી પગલાં નહીં ભરવાના કારણે, તંત્રના કારણે આજે કોર્પોરેટરે ખુદ કહ્યું હતું કે અમારે લોકોની વચ્ચે જઈ નથી શકાતું. વડોદરાના જે વિસ્તારો છે ત્યાં અતિશય પાણી ભરાઈ ચૂક્યા છે. ઘણા પરિવારો એવા છે કે જેઓ એ એક ટાઈમ ખાવાનું પણ નથી મળ્યું, ત્રણ ત્રણ દિવસ સુધી ભૂખ્યા રહ્યા હતા. સાથે જ ઘરોમાં પાણી ભરી જવાથી ઘર વખરી પણ સંપૂર્ણપણે નાશ થઈ ગઈ હતી અને તમામ જે બળાપો છે ગઈકાલે જ કોર્પોરેટર દ્વારા મિટિંગમાં કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને પ્રેસ કોન્ફરન્સમાં તેઓએ સ્પષ્ટ જણાવ્યું હતું કે તંત્રને અમે અવારનવાર આ બાબતે ધ્યાન દોર્યું હતું કે જ્યાં દબાણ થયા છે ત્યાં દબાણની કામગીરી દૂર કરવામાં આવે, સાથે જ વરસાદના જે આગાહી કરવામાં આવી છે તે આગાહી અનુસંધાને અગમચેતી જે પગલાં ભરવામાં આવે છે તે પગલાં પણ લેવામાં આવે, પરંતુ તંત્ર દ્વારા તમામ ટકોર કર્યા બાદ પણ કોઈ કામગીરી નહીં કરતા આજે વડોદરાની જે પરિસ્થિતિ સર્જાઈ છે તેનું જવાબદાર તંત્ર સાથે સાથે જ વડોદરાના મેયર, ડેપ્યુટી મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સહિત તેઓએ આક્ષેપ ગઈકાલે કર્યા હતા. એટલે એક બાબતે સ્પષ્ટ થાય છે કે સત્તામાં જે સરકાર રહેલી છે તેના કોર્પોરેટર વડોદરાના, તેઓએ સ્પષ્ટ આક્ષેપ કર્યા હતા અને તેઓએ દુઃખ પણ વ્યક્ત કર્યું હતું. ચાલુ વાતે તેઓ ભાવુક પણ થઈ ગયા હતા, કારણ કે વડોદરાની જે પરિસ્થિતિ જોઈ શકાય છે તે છેલ્લા કેટલાય સમયથી વડોદરામાં પાણી સિવાય મગરો, મહાકાય મગરોનો પણ ત્રાસ છે. તેના કારણે પણ ઘણા પરિવારો જે છે તે હેરાન પરેશાન થઈ ગયા છે. ઘણા વિસ્તારો એવા છે હજુ પણ પાણી ઓસર્યા નથી. જોકે ખુદ રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ 3 મુલાકાત કરી છે અને જરૂરી અધિકારીઓને સૂચનાઓ પણ આપી દીધી છે. મુખ્યમંત્રી પણ આ બાબતે ચિંતિત છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તંત્ર જે છે આદેશો આપવામાં આવે છે તે તંત્ર જે છે તે કામગીરી સંપૂર્ણપણે નથી કરી રહ્યું, તેના કારણે જ લોકો આજે પરેશાન, હેરાન પરેશાન થઈ ગયા છે. બીજી વાત કરવામાં આવે ગાંધીનગરની, તો ગાંધીનગરમાં પણ ઠેર ઠેર જે છે તે ભૂવા પડવાની સ્થિતિ કેટલા કેટલાય સમયથી યથાવત જોવા મળી રહી છે. આ એ જ રસ્તા છે જ્યાંથી મેયર હોય, ડેપ્યુટી મેયર હોય કે કોર્પોરેટર હોય, ત્યાં સતત અવર જવર કરતા હોય છે, છતાં પણ આ ભૂવો પડ્યો હોય છે તે નજરે પડતો હોય છે, છતાં પણ નજરઅંદાજ કરતા હોય છે અને તેના કારણે જ લોકો જે છે તે આ ભૂવામાં પડતા હોય છે. ગઈકાલે જ સ્કૂલની બસ પડી હતી, જેના કારણે સદનસીબે જોકે કોઈને નુકસાન નથી થયું, પરંતુ કોઈ નુકસાન થયું હોય તો જવાબદાર કોણ તેવો પ્રશ્ન ઊભો થાય, કારણ કે રાજકોટમાં પણ તંત્રની લાપરવાહીના કારણે જ માસૂમોને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. જોકે ત્યારબાદ જે છે તંત્રએ સુફિયાણી વાતો કરી હતી, પરંતુ હજુ થોડા સમય બાદ વાત કરવામાં આવે તો તક્ષશિલા કાંડ બન્યું, વડોદરા કાંડ બન્યું અને ત્યારબાદ રાજકોટ કાંડ બન્યું.
જી જી
આવા અનેક કાંડ બન્યા બાદ શરૂઆતમાં જે છે તે ચેકિંગના ધમધમાટ શરૂ કરવામાં આવતા હોય છે, ફાયર બ્રિગેડ એનઓસીની સહિતની કામગીરી શરૂ કરવામાં આવતી હોય છે, પરંતુ થોડા દિવસ બાદ જે છે તે સ્થિતિ સંપૂર્ણ યથાવત થઈ જતી હોય છે અને તેના કારણે જ લોકો જે છે તે હેરાન પરેશાન થતા હોય છે અને જીવ ગુમાવવાનો પણ વારો આવતો હોય છે.
જી
ક્યાંક ને ક્યાંક સંપૂર્ણપણે આ બાબતે તંત્રને આગામી સમયમાં અગમચેતી પગલાં ભરી ભવિષ્યમાં આવી ઘટના ન બને તેનું ધ્યાન રાખવું પડશે. જી.
જી કાર્તિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. રાજ્યમાં હાલ તો હવામાન નિષ્ણાંત દ્વારા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. આગામી 7 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાત પર એક સાથે બે વરસાદી સિસ્ટમ જે છે સક્રિય થઈ ગઈ છે, જેના કારણે ઉત્તર ગુજરાત પર મેઘરાજા મહેરબાન થશે. અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ કે સાબરકાંઠા, બનાસકાંઠામાં આજે યલો એલર્ટ અપાયું છે, તો સાથે અરવલ્લી અને ભાવનગરમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવે વાત કરીએ દહેગામની, તો વરસાદને કારણે દહેગામ તાલુકાની પરિસ્થિતિ દયનીય બની ગઈ છે. દહેગામ તાલુકાનું નાની માછંગ ગામ સંપર્ક વિહોણું થઈ ગયું છે. નાની માછંગ ગામના અંદાજે 50 પરિવારો પ્રભાવિત થયા છે. નદી અને ગરનાળું તૂટતા ગામ લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ગરનાળું તૂટતા ગામ સંપર્ક વિહોણું થઈ ગયું છે. ગ્રામજનો તંત્રની મદદની રાહ જોઈ રહ્યા છે. આપ દ્રશ્યો જોઈ શકો છો ટીવી સ્ક્રીન પર. આ દહેગામનું ગરનાળું જે છે તે તૂટી ગયું છે, તેમાંથી અવિરત પાણીનો પ્રવાહ વહી રહ્યો છે.
આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિરેન મહેતા આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, દહેગામ તાલુકાની પરિસ્થિતિ દયનીય બનતી જઈ રહી છે. આ માછંગ ગામ છે સંપર્ક વિહોણું થઈ ગયું છે, એટલે કે નાની માછમ ગામનું આ ગરનાળું તૂટી ગયું છે. શું છે વધુ વિગત?
જી, ચોક્કસ. છેલ્લા થોડા દિવસથી આપણે જોઈ રહ્યા છે કે પ્રમાણે રાજ્યમાં ઘણી બધી જગ્યાએ વરસાદે માથા મૂકી છે. કેટલાક વિસ્તારોમાં જોઈએ તો 24 કલાકમાં 10 ઇંચ, 12 ઇંચ, 15 ઇંચ જેટલો વરસાદ પડી ચૂક્યો છે. તેને લઈને આખા રાજ્યમાં ઘણી દયનીય પરિસ્થિતિ જોવા મળી છે. તેવી જ રીતે ગાંધીનગર જિલ્લામાં આવેલું દહેગામ તાલુકાની જે નાની માછંગ ગામ છે ત્યાં પણ આવી જ પરિસ્થિતિ છે. 50 જેટલા ઘર છે, કુટુંબ છે, ત્યાં સંપર્ક વિહોણા બન્યા છે. નાની માછંગ ગામની વાત કરીએ તો જે પ્રમાણે વરસાદ વધુ પડ્યો હતો તેને લઈને ત્યાં આગળ ખૂબ જ પાણી ભરાયા હતા અને ગરનાળું હતું તે તૂટી ગયું હતું. તેને લઈને જે મુખ્ય રસ્તો હતો ગામનો તે તૂટી જવા પામ્યો છે અને જેને લઈને જે એક બાજુ ગામની નદી છે અને એક બાજુ મુખ્ય રસ્તો હતો તે તૂટી ગયો છે, એટલે સંપૂર્ણ નાની માછંગ ગામ એક સંપર્ક વિહોણો બની ગયો છે અને તેને લઈને ત્યાંની દયનીય પરિસ્થિતિ જોવા મળી રહી છે. જે પ્રમાણે દ્રશ્યમાં દેખાય છે તે પ્રમાણે પાણીનો પ્રવાહ અવિરત આવી રહ્યો છે અને જે ગામ લોકો છે તે લોકો બહાર નીકળી શકતા નથી કે નથી ઘરમાં રહી શકતા, કારણ કે આખા ગામમાં પાણી ભરાયેલા છે. અને તેને લઈને તે નાની માછંગ ગામના જે 50 જેટલા કુટુંબો છે તે તમામ જે તંત્રની રાહ જોઈ રહ્યા છે, પરંતુ હજુ તંત્ર ત્યાં સુધી પહોંચ્યું નથી. એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક તંત્રની પણ બેદરકારી હોય અથવા તો કોઈ મજબૂરી હોય, પરંતુ જે ગામની હાલત જે જોઈ શકાય તે પ્રમાણે ચોક્કસ કહી શકાય કે નાની માછંગ ગામના લોકો દયનીય પરિસ્થિતિમાં જીવી રહ્યા છે.
જી વિરેનજી, જે પ્રમાણેના દ્રશ્યો આપણી સમક્ષ આવી રહ્યા છે, એટલે કે આ નાની માછમ ગામના આમાં નદી વહેતી થઈ હોય રસ્તા પર એવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, એટલે કે લોકોના ઘર સુધી આ પાણી આવી ગયા છે. સાથે સાથે આ ગરનાળું જે તૂટ્યું છે જેના કારણે ગામ પણ સંપર્ક વિહોણું બની ગયું છે, લોકોને અવરજવરમાં તકલીફ પડી રહી છે. તો આ બાબતે તંત્રને જાણ કરવામાં આવી છે કે કેમ?
ચોક્કસ તંત્રની જાણ કરવામાં આવી જ હોય. આટલું મોટું ગરનાળું તૂટ્યું, આટલો રસ્તો તૂટ્યો એટલે તંત્રને ખ્યાલ જ હોય, પરંતુ તંત્ર ત્યાં સુધી પહોંચી શક્યું નથી તે પણ એક ચોક્કસ વાત છે. અને તેને લઈને જે ગામના લોકો છે તેમની પરિસ્થિતિ વધુ દયનીય બનતી જાય છે, કારણ કે જે પ્રમાણે પાણીનો પ્રવાહ અવિરત વહી રહ્યો છે તે પ્રમાણે જોઈ શકાય છે કે લોકોના ઘરમાં પાણી ઘૂસી જાય છે, ગામના રસ્તાઓમાં પાણી છે અને લોકો બહાર નીકળી શકતા નથી. લોકોને જે જીવન જરૂરિયાત ચીજ વસ્તુ હોય, દૂધ હોય કે શાકભાજી હોય તે પણ લેવામાં મુશ્કેલી પડી છે, કારણ કે ત્યાં સુધી પહોંચવું પણ હાલ મુશ્કેલ થઈ રહ્યું છે. તેને લઈને ગ્રામજનોની પરિસ્થિતિ હાલ દયનીય જોઈ શકાય છે.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો હાલ તો આ દહેગામ તાલુકાની પરિસ્થિતિ દયનીય બનતી જઈ રહી છે, કારણ કે નાની માછમ ગામ સંપર્ક વિહોણું થયું છે. આ નાની માછમ ગામના અંદાજે 50 પરિવારો રહે છે, જ્યાં આવી રીતે નદી અને ગરનાળું જે છે તે તૂટી જતા લોકોના ઘર સુધી આ પાણી આવી ગયા છે. લોકોને અવરજવરમાં ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. ગ્રામજનો હાલ તો તંત્રની મદદની રાહ જોઈ રહ્યા છે.
હવે વાત કરીએ સાબરકાંઠાની. સાબરકાંઠામાં ભારે વરસાદ બાદ વરસાદી પાણી ભરાઈ ગયા છે. સાબરકાંઠાના તલોદના ગોરા, જસાજીના મુવાડામાં પાણી ભરાયા છે. 2 કલાકમાં 4 ઇંચ વરસાદ ખાબક્યો છે તો નીચાણવાળા ભાગો તરબોળ થયા છે પાણીથી. ગોરાની સહકારી મંડળીમાં પણ વરસાદી પાણી ઘૂસી ગયા છે, જેને લઈને લોકોને ભારે તકલીફ વેઠવાનો વારો આવ્યો છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા દિગ્ગેશ આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. દિગ્ગેશજી, સાબરકાંઠામાં ભારે વરસાદ પડ્યો હતો, અનેક નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. સાથે સાથે આગામી 7 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, શું કહેશો એને લઈને?
જે ચોક્કસથી હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેને લઈને સાબરકાંઠા જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદ જે હતો તે મન મૂકીને વરસ્યો હતો. સાબરકાંઠા જિલ્લાના અનેક વિસ્તારમાં વરસાદ વરસ્યો હતો. સવારના પહોરમાં જ સાબરકાંઠાના જે તલોદના જે ગ્રામ્ય વિસ્તાર છે, ગ્રામ્ય વિસ્તારમાં 2 કલાકમાં 4 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો, એટલે ખૂબ જ વધારે વરસાદ વરસ્યો હોવાનું કહી શકાય, કારણ કે તલોદના ગ્રામ્ય વિસ્તારમાં ગુંટણસમાં પાણી જે છે તે પહોંચ્યા હતા. અને બીજી તરફ વાત કરવામાં આવે તો તલોદના ગોરા, સજાજીના મુવાડા સહિતના ગામોની અંદર પાણી ભરાયા હતા. સ્કૂલોની અંદર પાણી ભરાયા હોવાને લઈને 350 જેટલા બાળકોને આજે રજા રાખવાનો વારો આવ્યો હતો, કારણ કે 2 કલાકમાં 4 ઇંચ વરસાદ વરસવાના કારણે ખાસ કરીને ગુંટણસમા ગ્રામ્ય વિસ્તારમાં પાણી ભરાયા હતા. તલોદના ગ્રામ્ય વિસ્તારમાં આવેલા ગોરાની સહકારી મંડળીઓમાં પણ પાણી ઘૂસ્યા હતા, જેને લઈને તમામ જે સામાન હતો તે અસ્તવ્યસ્ત થઈ ગયો હતો અને તાત્કાલિક ધોરણે જે સેક્રેટરી છે તેમના દ્વારા જે સામાન છે તે વ્યવસ્થિત ગોઠવણી કરવામાં આવી હતી.
જે દિગ્ગેશજી, વાત કરવામાં આવે તો જે રીતે અતિ ભારે વરસાદ પડી રહ્યો છે, ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેના કારણે ગ્રામ વિસ્તારોમાં તો વરસાદી પાણી ભરાઈ જ ગયા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક પણ નુકસાન પહોંચ્યું છે, કારણ કે ખેતરોમાં પણ આ વરસાદી પાણી ભરાઈ ગયા છે અને ઊભા પાકમાં નુકસાન ખેડૂતોને.
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો સાબરકાંઠા જિલ્લો ખાસ કરીને ખેતી ઉપર નિર્ભર છે. સાબરકાંઠા જિલ્લાની અંદર વાત કરવામાં આવે તો ચાલુ સિઝનમાં 70,000 હેક્ટરમાં મગફળીનું વાવેતર કરવામાં આવ્યું છે. 70,000 મગફળીનું જે હેક્ટરમાં વાવેતર કરવામાં આવ્યું છે, મોટાભાગની મગફળીઓના જે ખેતરમાં પાણી ફરી વળે છે, જેના કારણે મગફળીમાં જે મગફળીનો પાક છે તેમાં પાણી ઘૂસી જવાના કારણે રોગચાળો પણ ફાટે છે અને જે મગફળીના છોડ છે તે પણ કોહવાઈ જવાના કારણે બહાર આવે છે. એટલે કે ચોક્કસથી કહી શકાય કે ગ્રામ્ય વિસ્તારના જે ખેડૂતો છે તે લોકોને આર્થિક નુકસાની ભોગવવાનો વારો આવે છે.
જી દિગ્ગેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો હાલ તો સાબરકાંઠામાં ભારે વરસાદ પડ્યો હતો, જેના કારણે વરસાદી પાણી ભરાઈ ગયા છે. તલોદના ગ્રામ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. માત્ર 2 કલાકમાં 4 ઇંચ વરસાદ ખાબક્યો છે. સાથે નીચાણવાળા વિસ્તારોમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે. ગોરાની સહકારી મંડળીમાં પણ પાણી ભરાઈ ગયા છે.
હવે વાત કરીએ સુરતની. ખાણીપીણીમાંથી જીવાત નીકળવાનો સિલસિલો હજુ પણ યથાવત છે. ઢોસામાંથી વંદો નીકળ્યો છે. હવે ગ્રાહકે વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ પણ કર્યો છે. વિડીયો સુરતના બાગડ વિસ્તારનો હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. તો હજુ પણ ખાણીપીણીમાંથી જીવાત નીકળવાનો સિલસિલો જે છે યથાવત છે. આપ વિડીયોમાં જોઈ શકો છો કે ઢોસામાંથી આ વંદો નીકળ્યો છે, તો ગ્રાહકે જ વિડીયો બનાવીને સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો છે. તો આ વિડીયો સુરતના બાગડ વિસ્તારનું હોવાનું અનુમાન છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા રાહુલ આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. રાહુલજી, જે રીતે સુરતમાં સ્વાદના રસિયાઓ છે, જ્યાં સુધી તે બહારનું ના ખાય ત્યાં સુધી તેમને એટલે કે ચેન પડતું નથી, એવી રીતે આપ જોઈ શકો છો જે રીતે આ ઘટના ફરી એક વખત બની છે કે ખાણીપીણીમાંથી ફરી આવી રીતે અજીબોગરીબ વસ્તુઓ નીકળતી આવતી હોય છે, ત્યારે ઢોસામાંથી વંદો નીકળ્યો છે.
જો બિલકુલથી વાત કરવામાં આવે તો સુરત શહેરમાં અને સુરતી લાલાઓ ખાણીપીણીની ચીજ વસ્તુમાં વધારે ધ્યાન આપતા હોય અને ખાવાના જે સુરતી લાલા શોખીન હોય છે, પરંતુ ખાણીપીણીમાં ફરીથી જે ઢોસામાંથી જે વાંદો નીકળ્યો છે અને આ વાંદો બાગલ વિસ્તારમાં જે શોપ આવેલી છે ત્યાં ઢોસામાંથી વાંદો નીકળ્યો હતો અને વાંદો નીકળ્યા બાદ જે આ ગ્રાહક છે તેણે સોશિયલ મીડિયામાં વિડીયો બનાવીને વાયરલ કર્યો હતો. વાત કરવામાં આવે તો સુરતમાં અગાઉ પણ આવી જ રીતે ઘટના બની હતી અને ખાણીપીણીની ચીજ વસ્તુમાંથી જીવાતો હોય છે તેવી નીકળતી હોય છે, ત્યારે ફરી એકવાર આવો વિડીયો છે તે વાયરલ થયો છે.
જી ચોક્કસથી રાહુલજી, જ્યાં સુધી સુરતવાસીઓ જે છે તે બહારનું ચટાકેદાર ભોજન ન લઈ લે ત્યાં સુધી મજા ના પડે, પણ સ્વાદ રસિયાઓ માટે આ મજા જ હવે સજા બનતી થઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે. તો આ બાબતે ગ્રાહકે ફરિયાદ કરી છે કે કેમ?
જી બિલકુલથી વાત કરવામાં આવે તો સુરતી લાલાઓ ખાણીપીણીમાં ચીજ વસ્તુમાં જ્યારે મજા લેતા હોય છે ત્યારે તેની મજા છે તે સજામાં ગોઠવાઈ ગઈ છે, કારણ કે ખાવાની જ વસ્તુમાંથી આવી રીતે વાંધો નીકળે છે કેટલું યોગ્ય કહેવાય, કારણ કે જે ગ્રાહકો હોય છે તે વિશ્વાસથી આવતા હોય છે અને ખાણીપીણીમાં વિશ્વાસથી ખાવા જતા હોય છે, પરંતુ આવી રીતે વાંધો નીકળતા જ જે ગ્રાહકો છે તેની ચિંતામાં પણ વધારો થયો હતો.
જી રાહુલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો સુરતની આ ઘટના છે જેમાં ખાણીપીણીમાંથી આજે ઢોસામાંથી વંદો નીકળ્યો છે. ગ્રાહકે વિડીયો પણ બનાવ્યો છે અને સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો છે. વિડીયો સુરતના બાગડ વિસ્તારનો હોવાનું અનુમાન લગાડવામાં આવી રહ્યું છે. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દાઓ સાથે, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.